ફ્લેટિશ શરૂઆત જોઈ ગઈ આપણે ફ્રાઈડેના જ્યારે ક્લોઝ થયા ત્યારે એક થોડા નેગેટિવ ઝોનમાં આપણે ક્લોઝ થયા હતા, પણ આજે શરૂઆત ફ્લેટ થઈ, પણ ત્યારબાદ એક કેચઅપ જોવા મળી રહ્યું છે, ખરીદી આપણે આવતા જોઈ રહ્યા છે. પણ કઈ રીતના જોશો, એક રેન્જ બાઉન્ડ કારોબાર આજે જોવા મળી શકે છે કે એક ફાયરવર્ક પણ આપણે જોઈ શકીએ છીએ?
Very good morning, Preeti, uh, Jagdishbhai and all viewers. So yes, market આપણે જોયું લાસ્ટ વીક આખું એક કરેક્ટિવ મોડમાં હતું, તો આજે એક કામ કહી શકીએ that it is consolidating અને એક બાઉન્સ બેક આપી શકે, પણ હજી સુધી ક્લેરિટી નથી, ટ્રેન્ડ હજી ડાઉનવર્ડ છે. તો ફ્રાઈડેનો લો પર ધ્યાન દેવું જોઈએ, that was twenty four thousand three forty seven. A levels તૂટે તો ફરી એકવાર એક સેલિંગ પ્રેશર દેખાય અને that can trigger downward supply uh, towards twenty-four two fifty અને twenty-four thousand levels. તો હજી ક્લેરિટી એવી નથી, બટ જે રીતે આજનો મોમેન્ટમ છે, I think ફ્રાઈડેના લોના સ્ટોપ લોસથી એક બાઉન્સ બેક એક્સપેક્ટ કરી શકો towards five fifty.
હમ okay, અને Nifty bank?
So Bank Nifty also અત્યારના મેક ઓર બ્રેક લેવલ્સ ઉપર છે. So fifty four nine hundred is final support level. એ સપોર્ટની નીચે અગર આપણે સસ્ટેન કરીએ તો બેંક નિફ્ટીમાં બી એક સેલિંગ પ્રેશર આવી શકે, પણ ત્યાં સુધી વેટ એન્ડ વોચ, બાઉન્સની એક્સપેક્ટ કરી શકાય fifty five five hundred to fifty five six hundred.
Okay, તો બંનેમાં આપણે એક નજર રાખી શકીએ છીએ. પણ જગદીશભાઈ, ગુડ મોર્નિંગ. અને હજી આપણે એક of course technical point of view એક ક્લેરિટી આવવાની હજી જરૂરિયાત છે. જો કે આજે ઘણા વખત પછી આપણે એક સારો એટલીસ્ટ કારોબાર જોઈ રહ્યા છે, બધા ઇન્ડાઇસીસ એટલીસ્ટ ગ્રીન ઝોનમાં જોઈ રહ્યા છે. Let's see. પણ હેવિંગ સેડ that, હવે જો રિઝલ્ટ સિઝન જે રીતના પેન આઉટ થઈ રહી છે ને હવે you know towards the fag end તરફ આપણે રિઝલ્ટ સિઝન આવતા જોઈ રહ્યા છે. જે બીજું જે ગ્લોબલી જે ડેવલપમેન્ટ છે, વીકેન્ડ મોર ઓર લેસ થોડુંક ક્વાયટ ઝોનમાં રહ્યું છે યુએસ તરફથી, પણ ઓફકોર્સ એક જે મચ અવેટેડ પુટિન અને જે ટ્રમ્પની એક મીટિંગ થશે અલાસ્કામાં ફિફ્ટીન્થ ઓગસ્ટના, અને જે યુક્રેન સાથે જે વોર કર એન્ડ કરવાની અહીંયા વાતચીત થઈ શકે છે, કઈ રીતના અહીંયા સેટલમેન્ટ થાય છે એ જોવાનું રહેશે. પણ કઈ રીતના તમે જુઓ છો, because આ બધા જ પરિબળો માર્કેટને અફેક્ટ કરી રહ્યા છે અને ઓફકોર્સ ટેરિફ એ તો એક you know ચિંતા છે, પણ એક કોઈ પણ જાતની સુલેહ કોઈ આવે તો અહીંયા એક આપણને માર્કેટ્સ, વર્લ્ડ માર્કેટ્સને એક you know એક દિશા મળી શકે. કઈ રીતના જોવું જોઈએ? હવે આ વીકમાં આપણે ઘણા બધા ઇમ્પોર્ટન્ટ આપણે ઇવેન્ટ્સ પણ જોઈશું ગ્લોબલી, અને એમાં છે ઇન્ફ્લેશનના ડેટા આવી શકે છે ફેડ તરફથી, યુએસ તરફથી, અને જોબલેસ ક્લેમ્સ પણ આવશે અને રિટેલ સેલ્સના પણ તમને નંબર્સ જોવા મળશે. કઈ રીતના માર્કેટ આ બધા જ પરિબળોને કાઉન્ટર you know count કરી શકે છે એમની એની ચાલમાં?
Good morning Pritiben, good morning Vaishaliben, good morning all viewers. Pritiben, આજનો ઉછાળો તો મને એવું લાગે છે કે એક સિમ્પથેટિક છે, એક આશ્વાસન પૂરતો છે, કારણ કે એક દૂધના ઉભરા જેવો કંઈ સાબિત થાય તો બિલકુલ નવાઈ નહીં. માર્કેટ ડિસ્ટિંક્ટલી એક ઓવરસોલ્ડ કન્ડિશનમાં છે, કારણ કે પુટકોલ રેશિયો જે શુક્રવારે બંધ રહ્યો એમાં પોઈન્ટ સિક્સ સિક્સ હતો, જે બહુ લાંબા સમય પછી આપણને આ જાતનો પુટકોલ રેશિયો બતાવે છે, જે બજારને ઓવરસોલ્ડ કન્ડિશનમાં જ બતાવે છે. સામે પક્ષે વિદેશી રોકાણકારોનું તમે વેચાણના આંકડા જુઓ, કદાચ કેશ માર્કેટમાં એમણે શુક્રવારે એક નાનકડી ખરીદી કરી હતી એક હજાર નવસો તેત્રીસ કરોડની, પણ એ because of the જે ભારતી એરટેલનો જે બ્લોક ડીલ હતો એને કારણે થોડી ઘણી ખરીદી કેશ માર્કેટમાં તમને દેખાશે. બાકી ઇન્ડેક્સ ફ્યુચર્સ અને સ્ટોક ફ્યુચર્સમાં તો એ લોકો સતત વેચવાલ જ રહ્યા છે અને નેટ શોર્ટ પોઝિશન લગભગ એક લાખ ત્યાંશી હજાર કોન્ટ્રાક્ટ્સની છે. એ એટલે સમજી શકો છો કે લગભગ એટ પોઈન્ટ વન પર્સન્ટ એટલે આઠ ટકા જેટલા એ લોકો લોંગ છે, નાઇન્ટી ટુ પર્સન્ટ એ લોકો બજારમાં શોર્ટ છે. તમે કહ્યું તે પ્રમાણે અલાસ્કામાં પંદરમી ઓગસ્ટે મિટિંગ થવાની છે. આપણે માટે પંદરમી ઓગસ્ટ, પંદર, સોળ, સત્તર એક લોંગ વીકેન્ડ છે અને આપણને તો જે આઉટકમ થશે એ સોમવારે જ ખબર પડશે કે ખરેખર શું થયું છે, શું નથી થયું. મને એવું લાગે છે કે આ બેઠકમાં કંઈક વિશેષ બહાર આવે એવું દેખાતું નથી, કારણ કે આમાં જે યુક્રેનના પ્રેસિડેન્ટને એ લોકોએ સામેલ નથી કર્યા. એક ન્યૂઝ એવા આવ્યા હતા કે કદાચ એમને પણ ઇન્વાઇટ કરી શકે છે, પણ બંને પક્ષે પોતપોતાના એક દાવાઓ છે. એ કહે છે કે જે જમીન મેં અત્યારે પોતે ઓક્યુપાય કરી છે એ મારી રહેશે અને ઝેલેન્સ્કી એવું કહે છે કે હું એક પણ ઇંચ જમીન આપવા માટે તૈયાર નથી. એટલે આ બે વચ્ચે ક્યાં સેટલમેન્ટ થશે એ બહુ મુશ્કેલ છે. જો કદાચ સદભાગ્યે સેટલમેન્ટ થઈ જાય અને સીઝ ફાયરની કોઈ તારીખ નક્કી થાય, ભલે હાઇપોથેટિકલી થાય, તો પણ મને એવું લાગે છે કે કદાચ આપણે માટે સારા સમાચાર હશે, કારણ કે એ સંજોગોમાં જે પચીસ ટકા એક્સચેન્જ ડ્યુટી નાખી છે જે રશિયા તરફથી ઓઇલ ખરીદવાની, એમાં થોડી ઘણી રાહત ચોક્કસ થઈ શકે. અત્યારે we are absolutely at deadlock. અમેરિકાના બજારને તો હું હવે નોન ઇવેન્ટ ગણું છું કે એના આંકડા ગમે તે આવે, જીડીપીના આવે કે ઇન્ફ્લેશનના આવે, કારણ કે અમેરિકન બજાર સતત એક તરફ ઉપર રહ્યું છે, ઓલ ટાઈમ હાઈ પર રહ્યું છે અને આપણે છેલ્લા છ સપ્તાહથી નીચેના તરફ છીએ. લગભગ ચાર કે પાંચ વર્ષ પછી પહેલીવાર કદાચ સતત છ સપ્તાહ સુધી આ નીચે રહ્યું હશે. એટલે દરેક ઉછાળે વેચવાલી જ આવશે. આજે સાંજે કેવી રીતે બંધ રહેશે એ બહુ અગત્યનું છે અને ટેકનિકલ પેરામીટર્સ પ્રમાણે કદાચ જે કંઈ બસો દિવસની ડીએમએ હોય કે સો દિવસની હોય કે પચાસ દિવસની હોય, I am not a technical expert, એ કદાચ વૈશાલીબેન સારી રીતે કહી શકશે. અને કદાચ સતત બે કે ત્રણ દિવસ ઉપર બંધ રહે તો કદાચ કોઈક આશાનું કિરણ બંધાય, પણ ત્યાં સુધી હું નથી માનતો કે તમારે બજારમાં બહુ ઉત્સાહી થવાની જરૂર છે.
તો ઓફકોર્સ એક ઓવરસોલ્ડ માર્કેટ ટેરિટરીમાં કામકાજ અત્યારના કરી રહ્યું છે, એટલે આપણે જોવું રહ્યું કે બેથી ત્રણ દિવસ જો એક પોઝિટિવ ક્લોઝિંગ આપણને આપે છે તો મે બી એક આપણે ટ્રેન્ડ ચેન્જ થતા જોઈ રહ્યા છે, પણ ત્યાં સુધી હજી પણ આપણે કોશિયસ વ્યૂ સાથે જ કામકાજ કરીશું. એક વન ઓફ the instance કરીને ચાલીશું આજે કે કેમ આજે જે ઉછાળો આવ્યો છે એ મે બી આપણે ઉછાળે કદાચ એક સેલ ઓફ પણ આવતા જોઈ શકીએ. આ પણ એ સાથે જ.